તો ફાઇનલી દોસ્તો, આપણે રક્ષાબંધન હવે નજીક આવી ગઈ છે અને રાખડીઓ બાંધવાની છે મારે અને એની નનંદો માટે. એની કેટલી બધી હાડીઓ લઈ પાડી છે, લીધી છે. આ 1, 2, 3, 4, 5, 6, 7 7, 8 8, 9 9 અને એકડે મીંડે 10. 10 હાડીઓ લઈ પાડી છે. બુનો આવવાની છે, 10 બુનો આવશે એટલે દસે દસ બુનોને આપણે એક એક હાડીનું ઓઢણ થઈ જશે, બરાબર? બીજું કશું લેવાનું હજુ રહ્યું પાછું?
હજુ તો લેવાનું ને. આ તો તમાર બુનોનું લીધું, હજુ તુષાર ને વિપુલની બુનો તો રહી.
હા, પાછી આ તો મારી બુનો જ આટલી તો આવવાની છે અને અમારા તુષારભાઈ ને વિપુલભાઈની બુનો આવશે, એમની માટે ડ્રેસ છે, ડ્રેસ છે, ફ્રોક છે, એવું તો પાછું રહ્યું.
એમની નોની નોની એટલે ડ્રેસ લેવાના એમને.
તો મિત્રો, આ કલર છે બધા, આ સાડીઓ છે, એની અંદરથી તમને કઈ સાડી ગમે છે એ પણ કોમેન્ટમાં કહેજો, કયો કલર સારો લાગે છે અને એ કલર કયા ફરી બીજો વિડીયો બનાવીને તો એ કલરની સાડી મારી કઈ બહેનો ઓળી છે એ પણ હું નોમ લઈ લઈશ વિડીયોની અંદર.
વિપુલ, વિપુલ, વિપુલ.
તો એક આ પણ મસ્ત કલર લાગે છે મને અને આ તો જો કે થોડો સેમ ટુ સેમ જ છે, પણ બીજો એક આ મરૂન કલર એ જોરદાર લાગે છે અને આ છે જાંબલી કલર.
એ તો બે બે છે,
એટલે દરેક પેટર્ન હા અલગ અલગ છે, થોડા થોડા ડાર્ક કલર અલગ અલગ.
બે બે કલર.
મસ્ત મજાની સાડીઓ લઈ પાડી છે. આજે ફેરિયા ભાઈ વેચવા આવેલા તો અમને લઈ પાડી. સારું કર્યું લઈ લીધું, એટલે બજાર જવું ના પડે અને શું છે, ટાઈમ એમનોય ના બગડે અને આપણોય ના બગડે.
ઘેર લઈ
કેમ કે બહેનોને આવીને પાછું એમના ઘેર જવાનું હોય વેરા, એટલે પછી બજાર આપણે લેવા જઈએ તો મોડું થાય અને લીધેલી હોય તો ફરી આવે, બેહે, રાખડી બોધે, જમી બમીને પાછા એમના ઘેર રિટર્ન થાય. તો ચાલો દોસ્તો, હવે આજનો વિડીયો પૂરો કરીએ. વિડીયોની અંદર હારી તમને કઈ હારી લાગી એ કોમેન્ટ કરજો અને વિડીયો ગમે તો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી બીજા એક નવા વિડીયો, ત્યાં સુધી જય માતાજી,
જય માતાજી, હેપી રક્ષાબંધન.
બાય બાય અને હા, હેપી રક્ષાબંધન.